જય માતાજી મિત્રો, નમસ્કાર. આ છે અમારા ચોકવા ગામે આવેલ ગોહિલ પરિવારનો મઢ, જ્યાં આ ત્રણ ગામનો મઢ હોય.
અને કેવી રીતે તમારો અડાડવાનો
આજે અખાત્રીજ એટલે કે વૈશાખ સુદ ત્રીજના દિવસે નવકુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે.
કે આપણે કેટલા સમયથી આ તમારો મનનો વિચાર હતો કે મા ભગવતીના સાનિધ્યમાં આપણે માતાજીનો નવચંડી યજ્ઞ કરવો.
સમગ્ર ગોહિલ પરિવારના ભાઈઓ દ્વારા આ યજ્ઞનું આયોજન કરેલ છે. આ યજ્ઞમાં કુલ નવ કુંડ અને કુલ છવ્વીસ પાટલાઓનું આયોજન કરેલ આપ જોઈ શકો છો.
એટલા તો માં ભગવતીને પ્રાર્થના કરી કે હે માં કુળદેવી, અમારા કાર્યની અંદર નિર્વિઘ્ન તમે પાર પાડજો.
યજમાનો યજ્ઞકુંડ ઉપર યજ્ઞશાળાની અંદર પોતપોતાની આહુતિઓ હોમવાની અને પોતપોતાની પ્રાર્થનાઓ કરી રહ્યા છે.
તમારું જ દીધેલું છે ને અમે કરીએ, અમારી કઈ હેસિયત છે કે તમારા કર્મ અમે કરી શકીએ?
તમામ મિત્રો પોતપોતાના યજ્ઞકુંડ ઉપર પહોંચી ગયા છે પોતાના જોડકા સાથે અને યજ્ઞકુંડની તૈયારી થઈ રહી છે અને સમગ્ર પ્રક્રિયા આગળ વધી રહી છે.
તો હે માં કુલદેવી, અમારા ગોહિલ પરિવારની અંદર અમે જ્યારે તમારા નવચંડી હવન કરવા બેઠા તો હે માં ભગવતી, તમારું પૂજન કરીએ તો અમારા ઘરની અંદર સુખ શાંતિ સમૃદ્ધિ આપજો.
યજ્ઞશાળાની અંદર યજમાનો પોતપોતાની જગ્યા લઈ લીધી છે. દરેક યજમાનો પોતપોતાના પહેરવેશમાં પોતપોતાના જીવનસાથી સાથે યજ્ઞશાળામાં આહુતિઓ આપવા માટે આવી ગયેલા હોય છે.
પણ તત્કાળ બેહી એક મન એકાગ્ર કરવાનું કે ભગવાનના અંદર રસ બોલાવવાનું, ભગવાનને ત્રણ વસ્તુ અર્પણ કરીએ તો જ આપણું કાર્ય થઈ શકે, નકર આજે ન થઈ શકે અને કાલે ન થઈ શકે.
એક મુખ્ય પાટલો છે જે હિંમતભાઈ બેચરભાઈ ગોહિલ અને બાકીના ચોવીસ પાટલા અને એક અમારા કુળના ભવા એટલે કે વાલજીભાઈ ભગત, એ તમામ મળીને કુલ છવ્વીસ પાટલાઓનું આયોજન થયેલ છે.
બીજું તન, તન કહેતા શરીર ભગવાનના ઓલામાં અર્પણ કરવાનું.
અને એ છવ્વીસે છવ્વીસ યુગલો નવદંપતીઓ પોતાના હોમની તૈયારી સાથે યજ્ઞશાળામાં.
બીજું મન, મન શાંત જ્યાં સુધી ધનનો ઉપયોગ ન કરો ત્યાં સુધી આપણું કઈ થવાનું નથી.
અને હવે આપણે આવી ગયા છીએ ભોજનશાળાની અંદર, જ્યાં ખૂબ જ સારી મહેનત કરી રહ્યા છે પરિવારના સભ્યો.
અત્યારે
આપ જોઈ રહ્યો છો આ શરબતના દાતાઓ તરફથી શરબત બનાવવાની પૂર્વ તૈયારી, સાથે સાથે રસોઈની તો જમાવટ જોઈ લ્યો. ખમણ, ચૂરમાના લાડવા, દાળ ભાત, શાક, રોટલી અને સાથે સાથે પાપડ, છાશ અને શું ભોજનના વખાણ કરું ભલા માણસો. અને ભોજનશાળામાં ભોજનની પૂર્વ તૈયારી રૂપે તમામ મિત્રો ખૂબ જ મહેનત કરી રહ્યા છે. તમામ પરિવારના સભ્યો આપ જોઈ શકો છો જે વહેલી સવારથી પોતપોતાની મહેનત કરી રહ્યા. આ જીતુભાઈ અને સાથે અમારા આ ભાઈ શ્રી ભૈરમાદેવ એટલે કે પરેશભાઈ સાથે આવી ગયા છે. અમારા ભાઈ શ્રી દુલાભાઈ, જો આપ જોઈ શકશો હમણાં જેમના દેખરેખ નીચે અને પોતાના આયોજન નીચે દાળ, શાક, રોટલી દુલાભાઈ પોતે, આ દુલાભાઈ અને સાથે રોટલીના જાણકાર એવા નરેશભાઈ અને એમના ધર્મપત્ની રોટલી બનાવી રહ્યા છે. સરસ મજાની રોટલી સાથે બટેટાનું શાક અને ઊંધિયું બનાવવાનું છે. આ રસોઈની જમાવટ સાથે મિત્રો વાત કરતાં પણ મોઢામાં પાણી આવી રહ્યું છે એવી સરસ મજાની રસોઈ. અને આ અમારા સમાજના, અમારા પરિવારના તમામ વડીલો પણ બિરાજમાન છે. સાથે સાથે અમારા કુળના બારોટ દેવ એવા કાંતિ દાદા પણ હાજર છે. આ ડાયરો ધીમે ધીમે રંગ પકડતો જાય છે અને હવે મને લાગે છે કદાચ ટૂંક સમયમાં ભોજનની તૈયારી પણ શરૂ થઈ જશે. સાથે સાથે ચા પાણીની પણ રમઝટ બોલી રહી છે, શરબતની પણ રમઝટ છે અને આપ આવી જશો હવે ભોજનની તૈયારી સાથે. આ માતાજીનો પ્રસાદ, લાપસી, ખીચડી અને સુરમાના ધબધબતા લાડુ ભાઈ ઘીમાં ભસભસતા અને પ્યોર દેશી ઘી ગામડાનું અને એ દાળ ભાત, શાક, રોટલી અને જમણવારની તો બગડાટી બોલી ગઈ. અને આ અમારા યુવાન મિત્રો, નવયુવાન બાપા રામ યુવા ગ્રુપ કે જે ભોજન પીરસવાની ખૂબ જ તૈયારી કરી રહ્યા છે. છાશે ઉનાળામાં ટાઢી ટાઢી ટળવળ એવી છાશ, જુઓ તો ખરા આ છોકરાની મજા ભલા માણસો કેટલી જહેમત, અને એમાં સંપૂર્ણ દેખરેખ એટલે જીતુભાઈની અને તમામ સભ્યોની. મિત્રો, ખૂબ જ મહેનતથી કામ કર્યું છે અને ખરેખર જે ચૈત્રી નવરાત્રિથી ધારણા હતી કે ગોહિલ પરિવારના માટે એક યજ્ઞનું આયોજન થાય, સાથે સાધુ સંતોની પણ આશીર્વાદ અને આ.